માંગરોળ તાલુકામાંથી પસાર થતી કીમ નદીમાં ભારે પુર આવતા કાંઠા વિસ્તારના તમામ ગામોને એલર્ટ કરાયા છે. ઉપરવાસમાં વધુ પડતા વરસાદને કારણે કીમ નદીમાં ભારે પૂર આવ્યા છે, જેને લઈ કેટલાક ગામોને અસર થઈ રહી છે. કોસાડી સહિતના કેટલાક ગામોમાં પાણી ફરી વળ્યા હતા. હાલ વરસાદ પણ વરસી રહ્યો છે અને કીમ નદીમાં ભારે પૂર આવતા કેટલીક જગ્યાએ વાહન વ્યવહાર બંધ થયો છે. વેલાછા અને શેઠી ગામ વચ્ચેનો વાહન વ્યવહાર હાલ બંધ છે. સ્થાનિકો દ્વારા આ પુલને ઊંચો કરવાની પણ માંગ ઉઠી રહી છે. માંગરોળ તાલુકાના કાંઠા વિસ્તારના ગામોને આજે તારીખ પાંચના રોજ એલર્ટ કરવામાં આવ્યા હતા.
જી, મારું નામ કેતન ભટ્ટ, સામાજિક આગેવાન. કીમ ખાટી અને મંગળોળ તાલુકાના કાંઠા વિસ્તાર, ખાસ કરીને જ્યારે જ્યારે કીમ નદીમાં પાણી આવે છે ત્યારે કાંઠા વિસ્તારના ગામોને તારાજ કરતી જાય છે. ચાલુ વર્ષ બે હજાર પચીસ હાલ કીમ નદીની ઉપર બાંધવામાં આવેલા બલદેવા અને પિંગોટ ડેમ જે સંપૂર્ણપણે ભરાઈ જવાથી ઓવરફ્લોની તરફ વહી રહ્યા છે અને એના કારણે અત્યારે કીમ નદી ગાંડીતુર બની છે. અને એ કીમ નદી ગાંડીતુર બનવાના કારણે મંગળોળ તાલુકાના કોસાડી, લુવારા, સિમોદરા, વેરાછા, શેઠી, તેનાથી પણ આગળ કીમ તરફના ગામડાઓ ને તારાજી સરતી હોય છે કાયમ માટે. એવા સમયે વહીવટી તંત્રને પણ અમે અપીલ કરીએ છીએ કે લોકોની જાનમાલની સલામતી બાબત પર કાળજી રહે અને ખાસ કરીને કાંઠા વિસ્તારના જે ખેતરો પણ આવેલા છે એ ખેતરોનું પણ ધોવાણ થતું હોય છે અને પાકોનું પણ નુકસાન થતું હોય છે. એવા સમયે એ નુકસાનીની વળતરની રકમ પણ પૂરના પાણી ઉતર્યા બાદ એનું આકલન કરીને ખેડૂતોને ચૂકવવામાં આવે એવી પણ અમારી વાત છે વાત છે. સાથે સાથે કાંઠા કાંઠાને અડીને ઘણા ઈંટના ભઠ્ઠાઓ પણ આવેલા છે અને એ ઈંટના ભઠ્ઠાવાળાઓને પણ નુકસાન હોય તો એમના બાબત પણ થોડીક સરકાર સંવેદના રાખે એવી અમારી માંગ છે. અને ખાસ કરીને અમુક મુખ્ય પ્રશ્ન તો એ છે કે જે વેરાછા અને શેઠી ગામને જે જોડતો રસ્તો છે એ પુલ તો છે, પુલ કન્ડિશન પણ સારી છે, પરંતુ પુલ લો લેવલનો હોય એટલે થોડુંક પણ પાણી આવે છે ત્યારે એને કારણે છે ને આ પુલ પર પાણી ફરી વળે છે અને એને કારણે મંગળોળ અને માંડવી વચ્ચે જે આ મુખ્ય ધરોહર છે રસ્તાની, એની ઉપર પાણી ફરી વળવાને કારણે સંપર્ક વિહોણો થાય છે અને ખાસ કરીને શેઠી ગામ કાયમ માટે વિખૂટું પડી જતું હોય છે. અને સાથે સાથે એક આ કોસાડી ગામ પણ છે, એમાં પણ જ્યારે પાણી ફરી વળે છે ત્યારે કોસાડી ગામમાં પણ જૂનું કોસાડી અને નવા કોસાડી વચ્ચે જે ખાસ કરીને જે કીમ નદીને કારણે કાંઠે જે પેલું પ્રોટેક્શન વોલ દિવાલ બનાવી હતી, પરંતુ ઘણી વખત રજૂઆત કરવા છતાં પણ એની હલકી ગુણવત્તાને કારણે અને એક જે વચ્ચે કટ છે કીમ નદીને એને કારણે આ પુલનું પૂરનું પાણી કોસાડી ગામમાં પણ પ્રવેશી જાય છે અને લુવારા ગામમાં પણ એ જ પાણી પ્રવેશે છે. એટલે આ બાબત પણ તંત્ર યોગ્ય નિર્ણય લઈ અને એનું ઘટતું થાય એવી અમે માંગ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
વિનોદભાઈ કીકાભાઈ વસાવા છે. હું વેલાછા ગામનો સ્થાનિક છું, સામાજિક કાર્યકર છું અને આ પછાડી તમે જે પાણી જોઈ રહેલા છે તે આ સમસ્યા અમારા દર ચોમાસામાં આ સમસ્યાનો ભોગ અમે બની રહેલા છે. અમારે ખેતર પાદર જવું હોય તો અમારાથી જવાતું નથી. અને મેન વાત તો એ છે કે હવે ઉપલાવાસનું જે પાણી એ ગાડી આવે છે તો અમારો કીમ નદીની ઉપર જે બનેલો પુલ છે તેની ઉપર જરાક બી પાણી આવે એટલે ઉપરથી પાણી ચાલુ થઈ જાય છે. અને બીજી વાત, મેન વાત મુદ્દાની એ છે કે અમારા આજુબાજુના ગામડાના જે છોકરા લોકોની જે સ્કૂલ અહીંયા વહેલાછા આવે છે ભણવા, તો એ લોકની સ્કૂલ આજે એ લોકનું ભણવાનું જાય છે. અને મારે સરકારને બી એવી રજૂઆત કરવી કે તમે જ્યારે તંત્ર અગારી કંઈક કોઈ નુકસાન થાય તે પછી તમે જાગો. આ પુલની રજૂઆત અમે વારે વારે કરવા છતાં બી કોઈ ઉપલું તંત્ર કે કોઈ આ સાંભળતું નથી અમારી વાત. અમે ગણપતભાઈને બી વારે વાર રજૂ કરી વાત રજૂ કરેલી છે. હવે એ લોકો બી કંઈ જાગતા નથી, ના કામ કરતા નથી. અને મેન સમસ્યા કે આજુબાજુના ગામડાના લોકો બી અહીંથી જાય છે તો અમારી પર ફોન કરે છે અને અમને પૂછે છે કે ભાઈ ખાડીમાં પાણી છે કે નથી, પછી એ લોકો નીકળે છે. અને પહેલાં કરતાં હમણાંનો રસ્તો એવો થઈ ગયો છે કે મારું ગણિત એવું કહેવાનું છે કે બાવન ગામને બી વધારે જોડતો આ રોડ છે અને કેટલા માંડવી તાલુકાથી માંડીને બારડોલી તાલુકાના બધા જે ત્યાંના સ્થાનિક લોકો છે તો અહીંથી જ જાય છે વારે વાર. અને મારે ગણપતભાઈને બી કહેવાનું છે કે સાહેબ, તમે આ આને પર જરાક એક્શન લેવ અને આ પુલ જેમ ઊંચો થાય તેમ તમે તકેદારી રાખો કે માણસને તો હમાઈ જાય પણ છોકરા લોકોની સ્કૂલને નુકસાન થાય છે, ભણવાનું નુકસાન થાય છે અને કોઈનું છોકરાનું ભવિષ્ય બગડે છે.
મનહરસિંહ ગંભીરસિંહ ચૌહાણ. કીમ નદીમાં પાણી જ વધારે આવ્યા છે. જે પુલ નવો બાંધ્યો હતો તેની ઉપરથી હો પાણી બહુ વહ્યા જાય છે અને ચારે બાજુના રસ્તા બંધ, પાણી જ પાણી બધે કીમ નદીમાં. કોઈ પરિસ્થિતિ કમ અવર જવર નહીં થાય, અપ ડાઉન બિલકુલ બંધ બધું. અહીં પોલીસ ખાતાવાળાએ બી બોર્ડ લગાવી દીધા છે કે રસ્તો બંધ છે બધે જ.